રાજ્યમાં કમોસમી વરસાદે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી નાખ્યું છે. હાથમાં આવેલો પાક બરબાદ થઈ ગયો છે. આ આફતમાંથી તો ખેડૂત ઉગર્યા પણ નથી, ત્યાં હવે માર્કેટમાં ખેડૂતોને લૂંટવાના ખેલ શરૂ થઈ ગયા છે. વેપારીઓ મગફળીમાં ભેજ હોવાનું અને પલળી ગયેલી હોવાનું કહીને પાણીના ભાવે મગફળી ખરીદી રહ્યા છે, જેથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ત્યારે કેવી રીતે વેપારીઓ ખેડૂતોને લૂંટી રહ્યા છે, આવો જોઈએ. પહેલા માવઠાનો માર, હવે એપીએમસીમાં પાકના ભાવનો માર. ખેડે ખેડૂત તો દુનિયા જીવે, પણ એ ખેડૂતની વેદના ખેડૂત જ જાણી શકે. કમોસમી વરસાદે હજારો ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી નાખ્યું. મગફળી, ડાંગર, કપાસ જેવા પાકો બરબાદ થઈ ગયા. ખેડૂતો પાયમાલ થઈ ગયા. તેવામાં હવે વરસાદી આફત પછી જે મગફળી બચી ગઈ છે તેને વેચવા માટે ખેડૂતો એપીએમસીમાં પહોંચી રહ્યા છે, પરંતુ ત્યાં પણ ખેડૂતોને ભાવનો માર પડી રહ્યો છે. વેપારીઓ ખેડૂતોની મજબૂરીનો ફાયદો ઉઠાવી રહ્યા છે. 300 થી લઈને 500 રૂપિયામાં મગફળી ખરીદી રહ્યા છે. સાવરકુંડલા એપીએમસીમાં જે થયું તે પણ તમે સાંભળો.
જે મગફળી પલ્લી એના આજે 500 થી 550 રૂપિયા ભાવ આવે છે. એમાં જે મજૂરી ખર્ચ કર્યો એટલા જ પૈસા થાય છે, બાકીનો ખેતી ખર્ચ જે ટોટલ કર્યો એ બધો લોસ જાય છે. હવે આવતા સમયમાં જે મગફળીની અંદર ઘાસચારો હતો એ પણ ખરાબ થઈ જવાથી પશુપાલન માટે પણ મોટી મુસીબત છે. જેથી કરીને અમારે ક્યાં જવું એનું કંઈ અમને અત્યારે ખ્યાલ રહેતો નથી અને શું કરવું એ કંઈ સમજાતું નથી.
ખેડૂતનો દીકરો મહેનત કરે, પરંતુ ફાયદો વેપારીઓ ઉઠાવી જાય. માવઠાના માર પછી જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં પણ મગફળીને લઈને આવતા ખેડૂતોની લાઈનો લાગી છે. માર્કેટિંગ યાર્ડ બહાર રસ્તા પર 3 કિલોમીટર સુધી મગફળી ભરેલા વાહનો લાઈનમાં લાગ્યા છે. ત્રણ ત્રણ દિવસે ખેડૂતોનો વારો આવી રહ્યો છે. એટલું જ નહીં, અહીં પણ સૂકી અને સારી મગફળીના 900 થી 1000 રૂપિયા જ ભાવ ખેડૂતોને મળી રહ્યા છે.
અત્યારે અમે 3 દિવસથી સતત લાઈનમાં ઉભા રહ્યા હતા અને કોઈ જાતનું અહીંયા અંદર એમ કહેતા હતા 50-50 જણાને અંદર બોલાવતા હતા અને છેલ્લે ભાવમાં અત્યારે તો કાયમ ની કાયમ ડાઉન જાય છે. 900 થી લઈને 1100 લગન 66 નંબરના ભાવ જાય છે.
એક તો પેલા પૈસાની જરૂર, આગતરા વાવેતર કરવાના છે એટલે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં પૈસાની જરૂર છે. જો એ ન હોય તો વાવેતર જ ન થઈ શકે. પ્લસ જે અત્યારે ભાવ મળી રહ્યા છે 900 1200, હવે એક મજૂરની હાજરી અત્યારે 600 રૂપિયા છે. શું થયું?
એક મણ માંડવી બે માણસો આવે, બરાબર છે? એટલે આપણે સરકારને અત્યારે એ જ કહેવાનું છે કે વહેલી તકે ટેકાના ભાવે મગફળી ચાલુ કરે અને ખરીદીમાં એ લોકોનું હજી કઈ નક્કી નથી થયું કે કેટલી ખરીદી કરે એ લોકો.
હાલ ખેડૂતોની સ્થિતિ તો પડ્યા પર પાટું જેવી છે. ટેકાના ભાવે પણ ખરીદી શરૂ થઈ નથી, તેવામાં ખેડૂતોનું શોષણ ક્યારે અટકશે તે જોવું રહ્યું. અમરેલીથી દિલીપ જેરુકા સાથે જામનગરથી હિરેન પરમારનો રિપોર્ટ, VTV news.